હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ છો? તો તમારું સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છે માઉન્ટ આબુની તળેટીમાં. તો મિત્રો, આજુબાજુનું લોકેશન જુઓ, બહુ અદ્ભુત અને નેચરલ લોકેશન છે મિત્રો. તમે અહીંયા આવશો તો તમને ઘરે જવાનું મન નહીં થાય અને બહુ નેચરલ અને જબરજસ્ત લોકેશન છે મિત્રો. તો જોઈ લો મિત્રો, સામે તમને હું લોકેશન બતાવું, જોઈ લો, એકદમ અદ્ભુત અને નેચરલ એકદમ. જોઈ લો મિત્રો, તમે પણ અહીંયા આવો તો અહીંની મુલાકાત કરશો, તમને પણ કેવું લાગે છે તો નેચરલ મને કોમેન્ટ કરીને જરૂર બતાવશો મિત્રો. Okay, bye. જુઓ મિત્રો, ગાય પણ અહીંયા આવે છે. ચાલો તમને માતાજીનું મંદિર બતાવું. જોઈ લો મિત્રો, અહીંયા વડલાનું ઝાડ પણ છે.
જોઈ લો મિત્રો, આ સામે પર્વત પણ છે, કેવું એકદમ મસ્ત લોકેશન લાગે છે. સામે ગેટ છે. ચાલો અહીંયાથી તમને માતાજીનું મંદિર બતાવું. જો સામે તમે લોકેશન જુઓ, કેટલું બહુ મસ્ત છે, એકદમ રમણીય અને નેચરલ. જોઈ લો મિત્રો, કેવું લોકેશન છે, એકદમ મસ્ત. જોઈ લો પર્વત કેવા લાગે છે દૂરથી, એકદમ મસ્ત નેચરલ. આ પણ વડલાનું ઝાડ છે. જોઈ લો મિત્રો, સામે પર્વત છે, ઉપર મંદિર આવેલું છે અને અહીંયા પર્વત છે સામે. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત લાગે છે. અહીંયા ટુરિસ્ટ પણ આવે છે દર્શન કરવા માટે. સામે બિલ્ડિંગ આવેલી છે, ત્યાં ધર્મશાળા પણ છે. એટલું લોકેશન જો એકદમ નેચરલ, બહુ મસ્ત લાગે. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત લાગે, જોઈ લો. એવું થાય છે કે અહીંયા જ વસી જઈએ એમ, ઘરે જવાની જરૂર જ નથી એમ. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત લોકેશન છે. જોઈ લો મિત્રો, કેટલું મસ્ત લાગે છે અહીંનું લોકેશન. ખાલી તમે જુઓ, અહીંયા એકદમ આમ અહીંયા વસી જવાનું મન થાય એવું લોકેશન છે. બહુ મસ્ત જગ્યા પણ છે. તો તમે મિત્રો ક્યારે અહીંયા આવ્યા હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જતાવ જણાવશો કે તમને અહીંનું લોકેશન કેવું લાગ્યું. ચાલો મિત્રો, આગળનું લોકેશન બતાવું તમને. જોઈ લો મિત્રો, સામે જે ટેકરી દેખાય છે કેટલું મસ્ત લાગે છે, બોલો. બહુ મસ્ત જબરજસ્ત લોકેશન છે. ચાલો મિત્રો, હું તમને મંદિરના દર્શન કરાવું. ચાલો મિત્રો, તો મંદિરનો ગેટ આવી ગયો છે. તમને ગેટ ઉપર ગેટ બતાવું મંદિરનો. જોઈ લો મિત્રો, પગથિયા છે, અહીંથી આપણે ઉપર જઈ રહ્યા છીએ. જોઈ લો મિત્રો, ગેટ કેટલો અદ્ભુત અને બહુ મસ્ત છે. જોઈ લો, સામે દાદી સફાઈ કરી રહ્યા છે.
લોકેશન બહુ મસ્ત છે, જોઈ લો મિત્રો. તમને અહીંયા આવશો તો ફરવાની બહુ મજા આવશે. મેલવાનું. હા. ચાલો મિત્રો, જે સામે કાકા ઊભા છે તે પૂજારી છે મંદિરના, અહીંયા પૂજા કરે છે. તો કાકા, કેટલા સમયથી પૂજા કરો છો તમે અહીંયા? બાવીસ સાલ હો ગયા. કાકા હિન્દી નહીં સમજ, ગુજરાતી નથી સમજતા, કાકા હિન્દી સમજે છે. हाँ, बाईस साल से यहाँ पूजा कर रही है। माता जी कौन सा माता जी है? हाँ, चामुंडा माता है। हाँ हाँ, लेकिन है चामुंडा माता। हाँ, चलो बाबा जी को हम प्रणाम करते हैं, पुजारी को प्रणाम। जय गुरु। अच्छा अच्छा बाबा, thank you. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ચામુંડામાના મંદિરમાં. તો ચાલો હું તમને ચામુંડામાના દર્શન કરાવું. જોઈ લો મિત્રો, કેટલું અદ્ભુત મંદિર છે, બહુ લોકેશન બી જબરજસ્ત છે. ચાલો મિત્રો, તો તમને હું ચામુંડામાના દર્શન કરાવું, તમે પણ ચામુંડામાના દર્શન કરી લો મિત્રો. ચાલો જોઈ લો મિત્રો, સામે જે છે ચામુંડામાનું મંદિર છે. લોકેશન બી અદ્ભુત, બહુ જબરજસ્ત લોકેશન, એકદમ નેચરલ. સામે જે ધૂણી દેખાય છે તે ચામુંડામાના મંદિરની ધૂણી છે. જોઈ લો મિત્રો, ત્યાં પણ અગ્નિ પ્રચલિત છે. જોઈ લો મિત્રો, આ ચામુંડામાના મંદિરની ધૂણી છે. ચાલો મિત્રો, હું તમને ચામુંડામાના દર્શન કરાવું. સામે જે બેઠા તે મંદિરના પૂજારી છે, તે ઘણા સમયથી માતાજીના પૂજા કરે છે. ચાલો મિત્રો, તો હું તમને બતાવું ચામુંડામાનું મંદિર. જોઈ લો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચામુંડામાના મંદિરમાં. મંદિર ભોયરામાં બનેલું છે, બહુ પુરાણું મંદિર, બહુ જૂનું મંદિર છે અને બહુ અલૌકિક અને બહુ ચમત્કારિક મંદિર છે. ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ચામુંડામાના મંદિરમાં. ચાલો તો તમને ચામુંડામાના દર્શન કરાવો. મિત્રો, તમે પણ દર્શન કરી લો માતાજીના. સામે જે મંદિર છે, મૂર્તિ છે ચામુંડામાની છે. જોઈ લો મિત્રો, જય માતાજી. ચામુંડા મારા કુળદેવી છે, તો ચાલો આપણે તેમને પ્રણામ કરીએ. જય માતાજી, જય મા ચામુંડા. જોઈ લો મિત્રો, કેટલું અદ્ભુત મૂર્તિ બનેલી છે. સામે અહીંયા ઘોડા છે, ઘોડા પર સૈનિકો બેઠેલા છે. જમણી બાજુ પણ બે ઘોડા છે, એના પર પણ સૈનિકો બેઠેલા છે. જોઈ લો જોઈ લો મિત્રો, અહીંયા શ્રીરામ ભગવાનનો ફોટો પણ છે. અહીંયા જે સામે છે ખંજરી છે, ઢોલ છે, જે આરતીના સમયે જે વાગે છે ને એ અહીંથી ઇલેક્ટ્રિક છે આર્યું, એના અંદર ચાલુ કરવાથી ઢોલ ખંજરી બધું વાગે છે અને બહુ આરતીનો બહુ જબરજસ્ત સોંગ આવે છે. અહીંયા પણ એક ખૂણામાં બહુ નાનું મંદિર છે. જોઈ લો મિત્રો, બહુ જબરજસ્ત મંદિર છે. સામે જે પડ્યું છે નગારું છે, નગારું આરતીના સમયે વાગે છે. બહુ જબરજસ્ત નગારું પણ બનેલું છે અહીંયા મિત્રો. જોઈ લો મિત્રો, સામે તમને બીજા જે માતાજીનું મંદિર છે તે બતાવું. જોઈ લો મિત્રો, સામે જે મોર છે સોળે કળાએ ખીલેલો છે, કેવો અદ્ભુત નજારો છે. અહીંયા ગણપતિની છબી મૂકેલી છે. અહીંયા માતા ચામુંડા માની મૂર્તિ છે. અહીંયા જે જ્યોત છે હનુમાનનું મંદિર છે, હનુમાનની મૂર્તિ છે. સામે જે જ્યોત છે તે ચોવીસ કલાક ચાલુ રહે છે, અખંડ જ્યોત છે. સામે પણ મંદિર છે, ભોયરામાં મંદિર બનેલું છે, કાળ ભૈરવનું મંદિર છે, મૂર્તિ છે. મિત્રો જોઈ લો, તમે પણ દર્શન કરી લો મિત્રો. અહીંથી ભોયરામાં જવાનો રસ્તો છે, પણ ભોયરામાં બહુ અંધારું છે એટલે આપણે ભોયરામાં નહીં જઈએ. તો મિત્રો તમે પણ દર્શન કરી લો. બહુ જબરજસ્ત મંદિર છે મિત્રો, જોઈ લો. મિત્રો, આ ચામુંડામાનું મૂર્તિ છે. અહીંયા જે પૂજારી છે એમના પૂછવાથી અમને જે વાત કહી કે અહીંયા પહેલા બકરો ચડાવતા હતા, બરાબર. પણ બકરો પહેલા જે ગયડા માણસો હતા એમના પહેલા જે પૂજારી હતા, અહીંયા ગામના લોકો બકરો ચડાવતા હતા. પણ હવે શું છે કે જે માતાજી ના પાડે છે. પહેલા જે બકરો લઈને અહીંયા આવ્યા હતા તો માતાજી ના પાડી કે બકરાની બલિ કોઈ જીવ હત્યા હું કરવા નથી માંગતી, તો કે હવે બકરો નથી ચડાવતા. પણ હવે શું છે, મેઠી અમને મીઠું ભોજન જમાડે છે. તો માતાજીની ખરેખર બહુ અસીમ કૃપા છે, મા ચામુંડાની અસીમ કૃપા છે. મા જે નિર્ણય લીધો બહુ જબરજસ્ત છે. મા કોઈ દિવસ કોઈ જીવની હત્યા મા ના કરાવે, પણ પૂજારી પહેલા કરતા હતા, પણ એ બહુ ખરાબ વસ્તુ છે. અહીંયા માતાજી જે નિર્ણય લીધો છે. બહુ અદ્ભુત અને અલૌકિક છે, મને બહુ ગમ્યું. કોઈ જીવ હત્યા થાય આપણને ના ગમે મિત્રો. તો માતાજી જે કર્યું છે સારું કર્યું છે અને આગળ પણ તમે પણ અહીંયા આવો તો માતાજીના દર્શન ચોક્કસ કરજો મિત્રો. તમને પણ અલૌકિક મંદિર અને જે પૂજારી છે એમને પણ મળજો અને મંદિર અલૌકિક મંદિરે દર્શન કરજો અને આજુબાજુનો નજારાનો તમે ચોક્કસ નજારો જોજો મિત્રો. તો તો તમને કેવું લાગ્યું મારું વિડીયો? જો સારું લાગ્યું લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને તમારો નાનો ભાઈ સમજી મને હેલ્પ કરજો. ચાલો મિત્રો, તમને હું ટેરેસ પરથી ટેરેસના આજુબાજુનો નજારો બતાવું. જોઈ લો મિત્રો, બહુ રોમેન્ટિક અને બહુ અદ્ભુત નજારો બતાવું તમને મિત્રો, જોઈ લો. અહીંયા સીડી છે ટેરેસ ઉપર જવાની. જોઈ લો મિત્રો, અદ્ભુત નજારો તમને બતાવું. જોઈ લો, સામે પર્વત છે, અહીંયા પણ સામે પર્વત છે. સામે એકદમ જોઈ લો મિત્રો, એકદમ બહુ જબરજસ્ત નજારો છે. સામે જે મંદિર દેખાય છે તે ચામુંડા માનું મંદિર છે. અમે પૂજારીને પૂછ્યું તો પૂજારી દ્વારા આપણે જાણવા મળે કે તે ચામુંડા માનું મંદિર છે. અહીંયા તમે સામે નજારો જો, બહુ રોમેન્ટિક અને બહુ નેચરલ છે, એકદમ જોરદાર. અહીંયા આવો તો કોઈક દિવસ ફરવા આવો તો આવજો, તમને પણ બહુ જબરજસ્ત લાગશે. નજારો બી અદ્ભુત છે. જોઈ લો મિત્રો, વિડીયો મિત્રો જોવો છો પણ કોમેન્ટ નથી કરતા તમે. કોમેન્ટ કરીને ચોક્કસ બતાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો, સામેનો નજારો તમને કેવો લાગ્યો, તો ચોક્કસ જણાવજો મિત્રો. જોઈ લો મિત્રો, સામે જે બહુ જબરજસ્ત નજારો છે.
ખાલી પાંચ. પેલો ચોટિયારો છ, શેઢું સાત.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ લો સામે બહુ લોકેશન બહુ જબરજસ્ત લોકેશન છે, એકદમ નેચરલ. હાલો મિત્રો, તો તમને કેવું લાગ્યું લોકેશન તમે કોમેન્ટ કરીને જરૂર બતાવશો કે અહીંનું લોકેશન કેવું છે, ત્યાંનું મંદિર કેવું છે. મંદિરના અંદર તમને માતાજીના દર્શન પણ કરાવ્યા તો તમને કેવું લાગ્યું તો ચોક્કસ કોમેન્ટ કરીને જતા જણાવશો. અને મારું વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને મારા વિડીયોને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.